જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે હવે દીકરીના જન્મથી જ ગુજરાત સરકારે તેના ભવિષ્યની સુરક્ષા કરી છે? હા મિત્રો, આજે આપણે વાત કરીશું એવી અનોખી યોજના વિશે જેમાં દીકરીને મળશે રૂપિયા એક લાખથી વધુની નાણાકીય સહાય. આ યોજનાનું નામ છે વહાલી દીકરી યોજના. આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે, જેમ કે કોણ આ યોજના પાત્ર છે, કયા દસ્તાવેજોની જરૂર છે, તબક્કાવાર કેટલો લાભ મળે છે અને અરજી કરવાની સૌથી સરળ રીત કઈ છે, તેના વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો આ વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોને લાઈક કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને અમારી આ ચેનલ ગ્લોબલ Global Update Gujarati ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અહીં તમને મળે છે સરકારની દરેક નવી યોજના અને અપડેટ્સ સરળ ગુજરાતી ભાષામાં. તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ. સૌપ્રથમ આપણે પહેલાં જોઈએ કે વહાલી દીકરી યોજના શું છે. તો વહાલી દીકરી યોજના ગુજરાત સરકાર દ્વારા ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવેલી એક મહત્વપૂર્ણ યોજના છે. આ યોજનાનો મુખ્ય હેતુ દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવાનો અને તેમના શિક્ષણને સમર્થન આપવાનો છે, બાળ લગ્ન અટકાવવા અને મહિલાઓને સશક્ત બનાવવાનો છે. આ યોજના ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે બનાવવામાં આવી છે, જેથી તેઓ તેમની દીકરીઓના શિક્ષણ અને લગ્ન માટે આર્થિક ચિંતા વગર આગળ વધી શકે. આ યોજના હેઠળ દીકરીઓને ત્રણ તબક્કામાં કુલ એક લાખ ને દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. યોજનાના ઉદ્દેશો વિશે આપણે જોઈએ તો દીકરીઓના જન્મને પ્રોત્સાહન, રાજ્યમાં લિંગ ગુણોત્તર સુધારવા માટે અને સ્ત્રી ભ્રૂણ હત્યા અટકાવવા માટે આ યોજના સૌથી અગત્યની છે. ત્યારબાદ શિક્ષણને પ્રોત્સાહન, દીકરીઓને શાળામાં ટકી રહેવા અને ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે પ્રોત્સાહન કરવા માટે પણ આ યોજના ખૂબ જ અગત્યની છે. ત્યારબાદ બાળ લગ્ન અટકાવવા, આર્થિક સહાય દ્વારા પરિવારોને બાળ લગ્નથી દૂર રાખવાનો ઉદ્દેશ પણ આમાં સામેલ છે. આર્થિક સશક્તિકરણ, દીકરીઓના શિક્ષણ અને લગ્ન માટે આર્થિક સમર્થન આપીને તેમને આત્મનિર્ભર બનાવવી. સામાજિક જાગૃતિ, દીકરીઓને સમાજમાં સન્માન અને સમાન તકો મળે તે સુનિશ્ચિત કરવું એ પણ આ એક યોજનાનો ઉદ્દેશ છે.
યોજનાના લાભો વિશે આપણે જોઈએ તો આ યોજના હેઠળ દીકરીઓને ત્રણ તબક્કામાં આર્થિક સહાય આપવામાં આવે છે. જેનો પ્રથમ હપ્તો જ્યારે દીકરી ધોરણ એકમાં પ્રવેશે ત્યારે રૂપિયા ચાર હજાર હોય છે. જ્યારે બીજો હપ્તો દીકરી ધોરણ નવમાં પ્રવેશે ત્યારે રૂપિયા છ હજાર હોય છે. ત્રીજો અને છેલ્લો હપ્તો જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે રૂપિયા એક લાખ મળે છે, જે શિક્ષણ અથવા લગ્ન સમયે વાપરી શકાય છે. આ તમામ રકમ એમના બેંક એકાઉન્ટમાં જમા થાય છે, જેમાં તમે અઢાર વર્ષ પહેલાં ઉપાડી શકતા નથી. યોજનાની અંદર પાત્રતાના માપદંડ કયા કયા છે તેની વિશે આપણે જોઈએ તો યોજનાનો લાભ લેવા માટે અમુક શરતો હોય છે, જેમાં દીકરી ગુજરાતની કાયમી નિવાસી હોવી જોઈએ, દીકરીનો જન્મ બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ અથવા તે પછી થયેલો હોવો જોઈએ, પરિવારની વાર્ષિક આવક બે એક લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ, પરિવારની પ્રથમ ત્રણ દીકરીઓ આ યોજના માટે પાત્ર છે. બીજી દીકરીના જન્મ પછી માતા પિતાએ સંતતિ નિયમન એટલે કે ફેમિલી પ્લાનિંગ ઓપરેશન કરાવેલું હોવું જોઈએ. જો જોડિયા દીકરીઓ હોય તો આ શરતમાં છૂટછાટ છે. દીકરીના જન્મના એક વર્ષની અંદર યોજના માટે નોંધણી કરાવવી ફરજિયાત છે. માતાની ઉંમર દીકરીના જન્મ સમયે અઢાર વર્ષથી વધુ ન હોવી જોઈએ. હવે આપણે આ જોઈએ કે આ યોજનાની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો સૌપ્રથમ દીકરીનું જન્મનું પ્રમાણપત્ર એટલે કે જન્મ તારીખનો દાખલો, દીકરીનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, માતા પિતાના લગ્નનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર જે મામલતદાર, તાલુકા વિકાસ અધિ અથવા અધિકારી અથવા ચીફ ઓફિસર દ્વારા જ કાઢવામાં આવેલું હોય એ જ ચાલશે. ગ્રામ પંચાયતનો આવકનો દાખલો તલાટી મંત્રીનો નહીં ચાલે. રેશન કાર્ડ જેમાં દીકરીનું નામ ઉમેરેલું હોવું જોઈએ. લાભાર્થી દીકરી અથવા માતા પિતાની બેંકની પાસબુક, બંનેમાંથી કોઈ પણ એકની હોય તો પણ ચાલશે. દીકરીનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, ત્યારબાદ સ્વઘોષણાપત્ર. સ્વઘોષણાપત્ર એટલા માટે કારણ કે સરકારે સોગંદનામાની પ્રથા રદ કરી દીધી છે. અને જો બીજી દીકરી હોય તો સંતતિ નિયમનનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. હવે આપણે જોઈએ કે વહાલી દીકરી યોજનાની અરજી પ્રક્રિયા કઈ રીતે છે. તો આ યોજના માટે અરજી ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે કરી શકાય છે.
ઓફલાઈન અરજી કરવા માટે અરજી ફોર્મ ગ્રામ પંચાયત, આંગણવાડી કેન્દ્ર, ચાઇલ્ડ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ઓફિસર એટલે કે સીડીપીઓની કચેરી અથવા મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીમાં મફતમાંથી મેળવી શકાય છે. ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો સાથે આંગણવાડી, ગ્રામ પંચાયત અથવા મામલતદાર કચેરીમાં જમા કરાવવાનું હોય છે. અરજીની ચકાસણી થયા બાદ પંદરથી ને પિસ્તાલીસ દિવસમાં મંજૂરી અથવા નામંજૂરીની જાણ કરવામાં આવે છે. એટલે તમને ત્યારે માહિતી મળે કે તમારી અરજી આગળ ગઈ કે નહીં. બીજું સ્ટેપ છે ઓનલાઈન અરજી. તો ગ્રામ વિસ્તારના વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રેન્યોર એટલે કે વીસી અથવા શહેરી વિસ્તારમાં મામલતદાર કચેરીના જનસેવા કેન્દ્ર ખાતે ઓનલાઈન અરજી કરી શકાય છે. એટલે ટૂંકમાં તમે પ્રાઇવેટ કોમ્પ્યુટરમાંથી અરજી ના કરી શકો. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવા તથા ફોર્મની રસીદને સાચવી રાખવાની હોય છે. હવે આપણે જોઈએ કે વહાલી દીકરી યોજનાની વિશેષતાઓ કઈ કઈ છે. તો આ યોજના સંપૂર્ણપણે સરકારી ભંડોળથી ચલાવવામાં આવે છે. દીકરીઓના શિક્ષણ અને લગ્ન માટે આર્થિક સહાય પૂરી પાડે છે. બાળ લગ્ન રોકવામાં અને શિક્ષણનો ડ્રોપ આઉટ દર ઘટાડવા માટે મદદરૂપ થાય છે. લગભગ બે પોઈન્ટ અઠ્યોતેર લાખથી વધુ દીકરીઓને લાભ આપવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે અને ત્રણ હજાર કરોડ જેટલા રૂપિયાની વધુની સહાય આ યોજના હેઠળ મંજૂર કરવામાં આવી છે. અરજી પ્રક્રિયાને સરળ બનાવવા માટે સોગંદનામું રદ કરીને સ્વઘોષણા પત્રનો એટલે કે સેલ્ફ ડિક્લેરેશનના પત્રનો સમાવેશ કરવામાં આવ્યો છે. વહાલી દીકરી યોજનાની અસર વિશે વાત કરીએ તો લિંગ ગુણોત્તરમાં સુધારો. તો આ યોજનાને લીધે ગુજરાતમાં દીકરીઓના જન્મદરમાં એટલે કે પ્રતિ એક હજાર પુરુષોએ દીકરીના પ્રમાણમાં સુધારો કરવામાં મદદ કરી રહી છે. શિક્ષણમાં વધારો. ઘણી દીકરીઓ હવે ધોરણ નવ અને તેનાથી આગળનું શિક્ષણ પણ પૂરું કરી રહી છે, જે અગાઉ આ યોજના પહેલાં ઘણું ઓછું હતું. ત્યારબાદ બાળ લગ્નમાં ઘટાડો. આર્થિક સહાયને કારણે પરિવારો દીકરીઓના લગ્ન અઢાર વર્ષ પછી કરવા પ્રેરાય છે. સામાજિક જાગૃતિ. તો દીકરીઓને સમાજમાં સન્માન અને મહત્ત્વ આપવાની ભાવના આ યોજનાના લીધે દિન પ્રતિદિન વધી રહી છે. ટૂંકમાં મિત્રો, વહાલી દીકરી યોજના ગુજરાતની દીકરીઓના શિક્ષણ, આર્થિક સ્વાવલંબન અને સામાજિક સશક્તિકરણ માટે એક આદર્શ યોજના છે. આ યોજના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને તેમની દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે મદદ કરે છે. જો તમારા પરિવારમાં કોઈ દીકરી હોય તો સમયસર અરજી કરીને આ યોજનાનો લાભ લેવા નમ્ર વિનંતી. તો આશા રાખું મિત્રો, વહાલી દીકરી યોજનાના અંગે મેં તમને જે માહિતી આપી એ તમને પસંદ આવી છે. જો તમને આ તમામ માહિતી પસંદ પડી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.